બેક તો પાટણમાં કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરનું શક્તિ પ્રદર્શન જોવા મળ્યું. ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા ચંદનજી ઠાકોરે રોડ શો યોજ્યો. શહેરના રંગીલા હનુમાન મંદિરથી પ્રગતિ મેદાન સુધી રેલી યોજી, ત્યારે ધારાસભ્ય કિરીટ પટેલ, બળદેવજી ઠાકોર સહિતના નેતા આ રેલીમાં જોડાયા હતા. બળદેવજી ઠાકોર, દિનેશજી ઠાકોર સહિતના નેતાઓ જોડાયા હતા. રોડ શોમાં મોટી સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી હતી.
પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર આજે પોતાનું ઉમેદવારી પત્રક ભરવા જઈ રહ્યા છે. આપણી સાથે ચંદનજી જોડાયા છે, એમને પૂછીએ કે પોતાનો એજન્ડા શું છે. ચંદનજી, આજે ઉમેદવારી પત્રક ભરવા જઈ રહ્યા છો, શું વાત લઈને આજે પ્રજા સમક્ષ જવાના છો?
માં કુળદેવી અંબાજીના દર્શન કર્યા, મારી દીકરીએ કુમકુમ તિલક પણ કર્યું અને મારા પરિવારે ખૂબ રાજીપો વ્યક્ત કર્યો. ત્યાંથી હું આજે મારા ઘેરથી નિવાસસ્થાનેથી નીકળી અને જે પાટણના મહંત હતા નર્મદાગીરી બાપુ, ત્યાં હનુમાનજીના મંદિરે નર્મદાગીરીના ચરણોમાં શીશ ઝુકાવીશ. પૂજ્ય સદારામ બાપાના ચરણોમાં શીશ ઝુકાયું અને માં કાળકા દેવી, નગરદેવી, નગરદેવી આજે તમે જો પાટણની પ્રભુતા કહેવાય એ જ્યારે સિદ્ધરાજ જયસિંહ વખતથી પણ માં નગરદેવીનું ખૂબ પ્રભુત્વ રહ્યું છે. જ્યારે પાટણમાં નાની મોટી સમસ્યાઓ આવી ત્યારે નર્મદાગીરી બાપુ હોય કે પછી દેવપુરી બાપુ હોય કે અનેક મહાપુરુષ સંતોએ આ પાટણને બચાવવા માટેના અનેક પ્રયત્નો કર્યા છે. મા કાળી હોય, પૂજ્ય અમારા સદારામ બાપાએ હોય. એટલે ત્યાંથી દર્શન કરી નાનાવાડા દરવાજે પહોંચીશ અને નાનાવાડા દરવાજેથી હું રેલી સ્વરૂપે હું પ્રગતિ મેદાન સુધી પહોંચવાનો છું. પ્રગતિ મેદાનમાં અમારી જાહેર સભાને સંબોધી અને હું ત્યાંથી અમારા શક્તિસિંહ ગોહિલ સાહેબ, અમારા જગદીશ ઠાકોર, અમારા મુકુંદ વાસટી સાહેબ અને બળદેવજી ઠાકોર અને અન્ય ઉમેદવારો આવશે અને બધાની સાથે રહી અને અમે જંગી બહુમતીથી સભાને સંબોધી અને ઉમેદવારી પત્ર ભરવા કલેક્ટર કચેરી પહોંચવાના છીએ.
ચંદનજી, આ વખતનો ચૂંટણીનો મહત્વનો મુદ્દો તમારા માટે કયો છે?
બેરોજગારી, મોંઘવારી, લોકોની હેરાન પરેશાની અને જે રીતે ભારતીય જનતા પાર્ટી સંચાલન કરે છે. બે ત્રણ દાડા પહેલાનો એમનો જે ચૂંટણી ઢંઢેરો આવ્યો, એમાં એ ચૂંટણી ઢંઢેરામાં આજે ત્રીસ ત્રીસ વર્ષે એમને આવા ચૂંટણી ઢંઢેરા જાહેર કરવા એ સંકેત દેખાઈ આવે છે. ક્યાંક ને ક્યાંક એમની વહીવટી નિષ્ફળતા દેખાઈ રહી છે. એટલે અનેક મુદ્દાઓ છે. મેઇન મુદ્દો બેકારીનો છે. અહીં ગાડી અહીંયા પાટણમાં પણ અનેક મુદ્દાઓ છે. પાટણના બેરોજગાર યુવાનો માટે કોઈ એમઓયુ ના કર્યું. આજે ટ્રેન ચાલે છે એને સ્ટોપેજ પણ ના આપ્યા. સિદ્ધપુરમાં પણ ટ્રેન ચાલે છે, તેતાલીસ ટ્રેનનો ધર્મના નામે વાતો કરવાની, હરિદ્વાર જેવી ટ્રેનનો પણ સ્ટોપેજ ના આપ્યો. તમે જુઓ ગૌચર, આજે ધર્મના ગૌ માતાના નામે મત માગવાના, પણ ઈડરમાં અને તારંગામાં ગૌચરો પણ અદાણી જેવી કંપનીને વેચી મારવાના, એનો કબજો પણ આપી દેવામાં આવે. જે હિરાસત છે આપણી, જે જે ડુંગર એ આપણી હિરાસત છે, એને પણ ક્યાંક ને ક્યાંક ડિસ્ટર્બ કરવામાં અને ત્યાંના ખેડૂતો જે પ્રમાણે હેરાન પરેશાન થઈ રહ્યા છે. જમીન એક્વાયર્ડ કરી, રેલવેના એક્વાયર્ડ કરી, પણ આજ સુધી એમને વળતર આપવામાં નહીં આવ્યું. વડનગરમાં જે ટ્રેન આવે છે, ખેરાલુ એ ચાલુ સાંસદનું હોમ ટાઉન છે, છતાં પણ ત્યાં તમે જુઓ, ત્યાં ટ્રેન ખાલી દસ કિલોમીટર લોબી ટ્રેન જો તમે લોબી ના કરાવી શકતા હો તો આ દેશનું નેતૃત્વ, પાટણના લોકસભાની પ્રજાનું શું આશા અપેક્ષાઓ? એટલે અનેક પ્રકારના આ જે મુદ્દાઓ જે છે એને અમે દિલ્હીમાં ઉજાગર કરીશ ને પ્રજાને ન્યાય અપાવશું.
ચંદનજી ઠાકોર કેટલા મતે જીતવાના છે?
ભારતીય જનતા પાર્ટીની જેમ ચંદનજી ઠાકોર જૂઠું નહીં બોલે. સદારામ બાપાનો ભગત છું, સ્થાનિક ઉમેદવાર છું. બત્રીસો અડસઠ થી વધારે ઠાકોર સમાજની દીકરીઓના વિવાહ પણ કર્યા છે. ઠાકોર સમાજ માટે ચારસો છોકરીઓને ભણવા માટેની હોસ્ટેલ પણ બનાવવા, ગામડે ગામડે, તાલુકે તાલુકે મારા નાના મોટા જે કાર્યો છે, સમૂહ લગ્નના કાર્યો છે, મંદિરોમાં જે કાર્યો છે, મારે જે શૈક્ષણિકના જે કાર્યો છે, એમાં મારું પોતાનું યોગદાન છે. હું મને પ્રજાએ મને ખૂબ પ્રતિસાદ આપ્યો છે. સાથે સાથ વિધાનસભા હું ફર્યો છું, લોકો ઢોલ, નગારા, પીપોડા સાથે મને સમર્થન પણ આપ્યું છે. હું જંગી બહુમતીથી જીતીશ એવું ચોક્કસ મને ભરોસો છે અને હું જીતી અને દિલ્હી પહોંચીશ એવું. પણ કેટલા મતે ભારતીય જનતા પાર્ટી જુઠ્ઠું બોલો રાજનીતિ કરે એવી રાજનીતિ ચંદનજી ઠાકોર નહીં કરે. એ કહેતા હતા પાંચ લાખ મતે જીતાડીશું અમારો ઉમેદવાર. આજે પાંચ લાખ મતે જીતવામાં એ લોકોને ફોફા પડી ગયા છે. એટલે જે પ્રમાણે રાજનીતિ ચાલે છે એ રાજનીતિ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જીવન જે જે કરેલા કાર્યો નિષ્ફળ છે એના કારણે એવી ચાલી રહી છે.
આભાર. આ હતા ચંદનજી ઠાકોર, જીતનો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે. Harshad Pancholi, V T V news, Patan.